એમાં કેટલી ફૂટ જો ખાલી આમ જો ને, કેટલી 10 10, 11 11 ફૂટ હોય એમાં એક એક દાણામાં. હા, જો નોખો થોડો ખાલી તોય જ પછી અને બધાયમાં લાગર બધા કે આ ફૂટ કેવડી છે.
હા, બરોબર. પછી ડુંડીની સાઈઝ જોવો ને તમે.
ડુંડીની સાઈઝ કેવડી છે. આ બાજુ ઊભા કહું જો વિનુભાઈ.
હા, કેટલો ફેર હે?
દુનિયાનો ફેર છે એમ. એક હારીએ બધે છે, આમાં ફૂટ જ નથી ક્યાંય. આમ ફૂટ કેવડી અમારી. બધા વખાણે કે મારા ઘઉં બિયારણ લઈ જાવ, બિયારણ લઈ જાવ.
હા, બરોબર.
ખાલો જેનો ગોગનમાં ખાટના મને કે બિયારણ મારે રાખી દઈએ.
હા, બરોબર. હા, જય શ્રી કૃષ્ણ વહાલા મારા ખેડૂત મિત્રો અને Venox Agri Genetics Private Limited સાથે જોડાયેલા મારા વહાલા ડીલર મિત્રો. હવે આજે આપણે જેતપુર તાલુકાના ઉમરાડી ગામે આવ્યા છે અને પ્રગતિશીલ ખેડૂત એવા લાખાભાઈ કેશુભાઈ બાબડિયાના ફિલ્ડ ઉપર. આપણે જે ફિલ્ડ ઉપર ઊભા છે એ વેનોક્સ કંપનીનું વેનોક્ષ વિનય ફાઉન્ડેશન પ્લોટ આપણે આપેલો છે. તો વેનોક્ષ વિનય વેરાયટી કેવી લાગી, આપણે લાખાભાઈ જોડે ચર્ચા કરીએ. તો તમારો મોબાઈલ નંબર?
8758348704.
બરોબર. હવે તમે કેટલા વર્ષથી આ ઘઉંનું વાવેતર કરો છો?
હા, 5-6 વર્ષ, 5 વર્ષથી ઘઉંનું વાવેતર કરું, બરોબર.
હા.
તો આ વેરાયટી મને બહુ સારી અને ઉત્તમ લાગી અને ડુંડીઓ બધી લાંબી છે અને એક ધારો બધો એક જ છોડો, બીજો કોઈ છે નહીં.
હા હા, બરોબર.
અને
અધર તમે જે વેરાયટી વાવતા એની અંદર તમને આમાં ઉત્પાદનમાં એમાં કેવું લાગશે અત્યારથી?
ઉત્પાદન મને આમ હવાયું જેવું લાગે છે.
હા, બરોબર.
હવાયું લાગશે તો.
પછી પ્યોરિટીની અંદર કેવું લાગ્યું કે અધર બીજા છોડને?
એટલે એક એક ધારા બધા છોડવા છે એમ.
હા, બરોબર. મિક્સિંગ ટૂંકમાં નથી.
મિક્સિંગ નથી.
મિત્રો, આપણે જો વેનોક્ષ વિનય કેરેક્ટરની વાત કરીએ તો વેનોક્ષ વિનય કેરેક્ટર વેરાયટી એવી છે, પ્રોડક્શનની અંદર મિનિમમ 65થી 70 મણ પ્રોડક્શન આપે છે અને એને જે ડુંડીની સાઇઝ છે એ લંબાઈ તમે જોઈ શકો છો, વેતેકની ડુંડીની સાઇઝ છે, એને ફૂટમાં બહુ સારા છે અને બધી જમીનની અંદર અનુકૂળ તમે વાવેતર કરી શકો છો. આ આપણો વેનોક્સ કંપનીનું ફાઉન્ડેશન પ્લોટ છે, તમારી નજર સામે તમે પ્યોરિટી તમે જોઈ શકો છો.
ફૂટ કેવડી એમાં કરો. એક ફૂટ હોય 10 10, 11 11 ફૂટ મળી ગયા બધા વખાણ.
હા, બરોબર. તો તમે આવનાર 2025ની અંદર જે ખેડૂતો છે એનો વેનોક્ષ વિનય વાવવા માટે શું ભલામણ કરી શકો?
કે વાવો તો આ ઉત્તમ ઉત્તમ સારા મારું વસ્તુ છે એમ.
હા, બરોબર.
અને બીજા નંબરનું ઉત્પાદન સારું આવે અને એક ધારો બધો માલ છે અને આમાં ધાર્યું આપણે ઉત્પાદન કરી શકીએ, બરોબર.
હા, બરોબર.
સંતોષ થાય આપણે એમ કે કામ કર્યું બરોબર છે, આપણે મહેનતમાં વસૂલ છે એમ.
હા, બરોબર. તો મિત્રો, અવશ્ય એકવાર વેનોક્સ કંપનીની વેનોક્ષ વિનય વેરાયટી તમે વાવો અને તમારી નજર સામે તમે રિઝલ્ટ જોવો. નમસ્તે.